ગઈ તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ ગાંધીધામ ખાતે પ્લોટ નંબર બસો એકત્રીસ વોર્ડ નંબર બાર બી ખાતે આવેલ સમડીત નિધિ આંગડીયા પેઢીના માલિક કેતનભાઈ કાકરેચાનું કોઈ અજાણ્યા ચાર આરોપીઓએ રિવોલ્વર બતાવી ફિલ્મી ઢબે ફોર વ્હીલ વાહનમાં બળજબરીથી બેસાડી પૈસા પડાવવાના ઇરાદાથી અપહરણ કરી નાસી ગયેલ. જે અંગે ગાંધીધામ એ ડીવી પોલીસ સ્ટેશનમાં અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ. સદરહુ ગુનાની ગંભીરતા જોતા પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ તરફથી આ અપહરણનો ગુનો તત્વરે શોધી કાઢવા ખાસ સૂચનાઓ કરતા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી અંજાર વિભાગ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા ભચાઉ વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં અલગ અલગ જગ્યાએ નાકાબંધી કરવામાં આવેલ અને N N Chudasama police inspector L C B પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની આગેવાનીમાં એલસીબી તથા ગાંધીધામ એડીવી સામખિયાળી અને ભચાઉ પોલીસ સ્ટેશનની અલગ અલગ કુલે બાર ટીમો બનાવી ત્વરિત કાર્યવાહી કરવામાં આવેલ.